બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના એકસો બે એફ એફ પ્રસ્તી સ્મૃતિ એપાર્ટમેન્ટ, જય રણછોડ સોસાયટી ત્રણ, cyber crime police station, Waghodia road, opposite Sunrise high school, Vedant બાળકો અને પુખ્ત વયના દર્દીઓનું દવાખાનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને ડોક્ટર મિતેશ શાહ સહિત અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં રિબિન કાપી દવાખાનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાન સમાજના president Chhaganbhai Jain, Shivkumar, vice president Mukesh Baroda, Mahendra Jain, Dhaval sir, Rajabhai Jain, B J P ex president, સામાજિક કાર્યકર્તા સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. વેદાંત હોસ્પિટલના ડોક્ટર સૌરભ જૈન અને ડોક્ટર સોનમ બોથરાએ જણાવ્યું હતું કે અમારે ત્યાં general ward, deluxe one, deluxe two, semi special, semi special one, semi special two જેવી અનેક સુવિધાઓ દર્દીઓ માટે ઉપલબ્ધ છે તેમ જણાવ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
हाँ, नहीं, ये मतलब मेरा M D medicine special specialisation. हाँ, ये डिलक्स है।
બધે એ જ છે. હા.
जिन शासन देव की जय। कॉन्ग्रेचुलेशन स्पेशली इस साइड में हॉस्पिटल की जरूरत है।
બસ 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 બસ.
ફ્લાવર પાથરી દઈએ.
પીડિયાટ્રિક છે, જુનાગઢની છે.
હા.
क्या कहना चाहोगे आप हॉस्पिटल?
और ये हमारा नया वेंचर है, अभी हमने शुरू किया है और हम आप सबका सपोर्ट चाहते हैं इस वेंचर के लिए और हम चाहते हैं कि हम जितनी सेवाएं प्रदान कर सकें, वो हम लोगों को प्रदान करें।
जय जिनेंद्र। आज हमें काफ़ी हर्ष हो रहा है कि हमारे श्री समस्त राजस्थान जैन समाज के एक परिवार, जो यहाँ डॉक्टर की सेवा काफ़ी वर्षों से दे रहे अलग अलग हॉस्पिटल में, आ- आज उनका स्वयं का ये हॉस्पिटल, वेदांता हॉस्पिटल का उद्घाटन, इनोग्रेशन हो रहा है। उसमें समस्त राजस्थान जैन समाज के सभी पदाधिकारीगण एवं पूरा समाज यहाँ आज उपस्थित होने वाला है और आगे भी यह हॉस्पिटल अच्छी तरह से चले, राजस्थान जैन समाज के कोई भी, किसी को भी कोई तकलीफ हो, वो उन- उनको यहाँ पूरी पूरी सेवा मिलेगी, ऐसा मैं आशा व्यक्त करता हूँ। और आज ये डॉक्टर सौरभ जी और
राजकुमार जी।
राजकुमारी राजकुमार जी को के परिवार को मैं श्री श्री समस्त राजस्थान जैन समाज की ओर से हार्दिक बधाई देता हूँ। ओम अरहम। मुकेश बडोला, उपाध्यक्ष, श्री समस्त राजस्थान जैन समाज।
सर, आज आप यहाँ पे आपने कीमती अपना समय दिया है, क्या कहना चाहोगे?
વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર પાણીગેટ બાર, પાણીગેટ પોલીસ સ્ટેશનની બાજુમાં સૃષ્ટિ સ્મૃતિ એપાર્ટમેન્ટ ખાતે વેદાંત હોસ્પિટલનું આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. અહીંના લોકો માટે એક સારી સગવડ બની રહે એનો આ પ્રયત્ન છે કે આ વિસ્તારની સારવાર માટે કોઈને બહાર ના જવું પડે. હું ડૉક્ટર સૌરભ જૈન અને એમની ટીમને અભિનંદન આપું છું. નવું સાહસ એમણે અહીંયા આગળ ઊભું કર્યું છે અને પૂર્વ વિસ્તારનું એક ગૌરવરૂપ આ હોસ્પિટલ બની રહે એવી શુભેચ્છા પાઠવું.
અ, વડોદરા શહેરની એક ફિઝિશિયન અને પેડિયાટ્રિશિયન દ્વારા અ, એક હોસ્પિટલ, વેદાંત હોસ્પિટલ ઇનોગ્રેશન કરવામાં આવી. ડૉક્ટર સૌરભ જૈન અને ડૉક્ટર સોનમ બોધરા નો મેની મેની કોંગ્રેચ્યુલેશન. બેઝિકલી એ અમારી સાથે વર્ષોથી કનેક્ટેડ છે, આઈએમએ મેમ્બર્સ છે અને with behalf of the I M A we wish કે they growth in a future in a very well manner, and uh, I wish all uh, the problems of the hospitals will resolve and uh, we will move ahead uh, in the nice way. Thank you.
વિસ્તાર છે અને કયા દવાખાનું ઓપનિંગ છે?
હા, આજે આ વેદાંત hospital adult and child care, એની આજે આપણે શરૂઆત કરીએ છીએ. આજે ઓફિશિયલી ઓપનિંગ છે. આ હોસ્પિટલમાં આપણે એમડી ફિઝિશિયન તરીકે હું જ કાર્યરત છું, ડૉક્ટર સૌરભ જૈન, અને એ મારી વાઈફ છે, એ પીડિયાટ્રિશિયન છે, ડૉક્ટર સોનમ બોથરા. તો અમે લોકો બંને અહીંયા સેવામાં કાર્યરત છીએ. અને આપણા આ હોસ્પિટલમાં સેવાની વાત કરીએ તો ફિઝિશિયનના બધા જ પેશન્ટ આપણે જોઈ શકાય, પીડિયાટ્રિશિયનના મતલબ બાળકોના આપણે બધા જોઈ શકાય. પછી આપણે અહીંયા ઓપરેશન થિયેટરની સુવિધા બી છે, તો એમાં આપણે જનરલ સર્જન અને ઓબ્સ ગાયની જે ડિલિવરીના ડૉક્ટર એ બધા બી આપણા પાસે અવેલેબલ છે. અને આપણે deluxe room, semi special room, special room, general ward તરીકે બધું જ છે. અને કોઈ બી જનરલ સર્જરીની સર્જરી કે પછી સીઝર, પછી નોર્મલ ડિલિવરી એ બધું આપણે અહીંયા થઈ શકે.
બાળકો માટે શું સુવિધા છે?
બાળકોમાં આપણે અહીંયા વેક્સિનેશન સેન્ટર છે, પછી ઓપીડીની સુવિધા છે. ક્રિટિકલ કેર આપણે અહીંયા નથી, આપણે ટાઈઅપ કરી લીધું છે, તો આપણે એનઆઈસીયુ અને પીઆઈસીયુ માટે રેફર કરતા હોય છે અને ત્યાં આપણે અ, બધું જોતા હોય છે.
સમય શું રહેશે?
અ, સમય આપણે મોસ્ટલી પીડિયાટ્રિકમાં છ થી આઠ છે ઇવનિંગમાં અને ફિઝિશિયન માટે સવાર સાંજ બે ટાઈમ છે.
આપણો પરિચય?
હું ડૉક્ટર સૌરભ જૈન છું, હું એમડી મેડિસિન છું, ફિઝિશિયન.
આપણે હોસ્પિટલમાં સેફ્ટી પર્પઝ શું શું આપણે રાખ્યું છે?
સેફ્ટી પર
એક્ઝિટ એક્ઝિટ પોઈન્ટ એ પ્રમાણે કેવી
હા, અહીંયા આપણું ફાયરની પરમિશન છે, તો ફાયરના બધા આપણે અ, અ, મુદત છે જ આપણી પૂરી, મતલબ હા.
એન્ટ્રી કે રાખી છે?
એન- હા, એન્ટ્રી આપણે અહીંયા બી છે અને ત્યાંથી બી છે, તો બે એન્ટ્રી પોઈન્ટ છે, તો આપણે એકને એક્ઝિટ બી આપણે કરી શકાય, કંઈ વાંધો નહીં.
ઇમરજન્સી એક્ઝિટ આપણે પાછળથી આપી રાખેલ છે, બરાબર?
હા, પાછળથી ઇમરજન્સી એક્ઝિટ બી છે. અ, અને આપણે અહીંયા અ, બધું અપોઇન્ટમેન્ટ બેસિસ બધી સેવા મળી શકાય. ફાર્મસી આપણે ઇનહાઉસ છે, લેબ સર્વિસીસ આપણે છે, ઇસીજી આપણે અહીંયા થઈ શકે, તો એવું બધું આપણે અહીંયા કરતા હોય છે. હા, અને આમાં
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.